જામનગર શહેરમાં દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ લોહાણા જ્ઞાતિ દ્વારા રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવનાર હોય, જે અંતર્ગત લોહાણા જ્ઞાતિના સમૂહ ભોજન સહિતના કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે શ્રી રામચંદ્રજી પ્રાગટ્ય મહોત્સવ સમિતિના પ્રમુખ જીતુલાલની આગેવાની હેઠળ એમપી શાહ કોમર્સ કોલેજના ગ્રાઉન્ડ ખાતે સમૂહ ભોજનની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં બ્રહ્મભોજન, રક્તદાન કેમ્પ અને જ્ઞાતિજનોનું સમૂહ ભોજન સહિતના કાર્યક્રમો યોજાવાના છે, જે અંગેની વિગતો આગેવાન જીતુલાલ દ્વારા આપવામાં આવી, જ્યારે રઘુવંશીઓને બપોર બાદ વેપાર ધંધા બંધ રાખવા પણ અપીલ કરવામાં આવી હતી.
શ્રી રામચંદ્રજી પ્રાગટ્ય મહોત્સવ સમિતિ જામનગર વા- દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી રામનવમીને રઘુવંશી ગૌરવ દિન તરીકે અમે ઉજવી રહ્યા છીએ, જેના અનુસંધાને વિવિધ પ્રોગ્રામો સમાજ દ્વારા આયોજન થતું હોય છે આ સમિતિ દ્વારા. આ વર્ષે પણ રામનવમીની ભગવાન પ્રભુ શ્રી રામ, રઘુવંશીના આરાધ્ય દેવ, જેમની જન્મની દિવસની રામનવમીની ઉજવણી કરવાની છે. વિશેષ આ વખતે તો પ્રભુ શ્રી રામ એ અયોધ્યામાં પધાર્યા છે, ત્યારે ખૂબ આનંદ સાથે રઘુવંશી સમાજ આ રામનવમી ઉજવવા જઈ રહ્યો છે. રામનવમી આવતીકાલે હોય, જેના અનુસંધાને આજે રાત્રે લોહાણા મહાજનવાડી ખાતે આઠથી દસ રામધૂનનું આયોજન કરેલું છે. સવારમાં ગાયોને ઘાસચારો નાખવામાં આવશે. ત્યારબાદ લોહાણા મહાજનવાડી પંચેશ્વર ટાવર રામ મંદિર ખાતે ત્યાં ધ્વજાજીનું પૂજન સાડા દસે ચાલુ થશે અને બાર વાગે આરતી થશે. એના અનુસંધાને પરમ દિવસે રામનવમીના પાળણાની નાતનું પણ સમાજનું આયોજન કરવામાં આવ્યું છે. પરમ દિવસે એટલે કે ગુરુવારે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સાંજના અહીં રામનગરી એમપી શાહ લો કોલેજ ગ્રાઉન્ડમાં સાંજે ચારથી છ સ્વયંસેવક ભાઈઓના કામની વિતરણની અમે તૈયારી કરવાના છીએ. છથી સાત બ્રહ્મ ભોજન માસ્તાનની નાતનું આયોજન છે અને સાતથી દસ એ સમગ્ર શહેરના પચીસથી ત્રીસ હજાર રઘુવંશી ભાઈઓનું સમૂહ નાતમાં ભોજન થશે. સમૂહ નાતનું આયોજન છે.